ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા મજામાં? તમારું સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. આજે ગણેશ ચતુર્થી છે, તો આજે જવાના છીએ સુરતમાં ડાળિયા શેરીમાં, જ્યાંના ગણપતિનું બહુ મોટું મહત્વ છે અને ત્યાં એક ગણપતિ વિશે એક બહુ મોટી વાત પણ છે. અને ત્યાં મારો એક ફ્રેન્ડ છે, તો એમના આજે નિમંત્રણ હતું કે ગણેશજીનું આગમન છે, તો તું આવ અહીંયા. તો આપણે ગણેશજીને લેવા માટે બી જવાના છીએ ત્યાં. અને ત્યાં ગયા પછી તમને એ ગણેશજીનું થોડુંક જે મહત્વ છે, જે કાંઈ વાત છે, જૂની જે પૌરાણિક વાતો છે એની, એ બી તમને જણાવીશું. અને ત્યાંના બધા જે પૂરી જૂની વાતો છે એ પણ હું તમને ત્યાં જઈને કહીશ. તો આજે ગણેશ ચતુર્થી નિમિત્તે તમને બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાએ. અને ગણેશજી તમારા ઘરે આવે અને તમારા ઘરે એક નવી શરૂઆત થાય અને તમારા ઘરે બધા સુખી રહે એવા મારી પ્રાર્થના છે. તો મળવી જોઈએ આપણે ત્યાં જઈને.
આપણે પહોંચી ગયા છીએ ગણપતિ બાપાને ત્યાં. થોડોક ટાઈમ તમને અવાજ નહીં સાંભળવા મળે, કેમ કે નાસિક ઢોલ ને એવું છે એટલે. તો હું તમને જે રીતે વાત કરતો હતો કે ગણપતિ ભગવાન આપણે જે ડાળિયા શેરીના જોવા જવાના છે, એની જે આ એક થોડીક એવી ઝલક બતાવું છું કે જ્યારે એ લઈને આવે અને ત્યાંથી એમની જે યાત્રા શરૂ કરે એ તમને બતાવું છું. આ એક વિડીયો મેં એડિટ કર્યો હતો, એમાં તમને અત્યારે બતાવું છું. આ જે ગણપતિ દાદા છે ને એ આખા સુરતના નહીં પણ મોસ્ટ આમ કહું તો ગુજરાતના બી હશે કે બહુ એક્સપેન્સિવ અને શું કહેવાય કે મોંઘા ગણપતિ એમ, કે જેમના મુંગટ, આ બંને હાથ, ચારે હાથ એમના મુંગટ, એમના પગ બી હમણાં બતાવીશ તમને. એ બધું સોનાનું છે અને સોનું અને ચાંદી અને ડાયમંડ બધાથી એમને જડિત કરેલા છે. અને પ્લસ એ એક વસ્તુ છે કે જો આ મૂષકજી છે ને એ બી ચાંદીના છે. ટોટલ આ ડાળિયા શેરીના ગણપતિ જે છે ને એમનું એપ્રોક્સ આમ જો કહું ને તો બી 25 કિલા સોના ચાંદીથી જડિત કરેલા છે. જો આજે હાથ તમને નજીકથી બતાવું, એના ગળામાં જે હાર પહેરાવેલા છે, બાજુઓ છે, જો આ રીતે જો આ જે ગણપતિ છે એ બધું સોનાનું છે અને એના જે અમેરિકન ડાયમંડથી જડિત કરેલા છે આ ગણપતિ દાદાને. આ ડાળિયા શેરીના ગણપતિ એટલા ફેમસ હોય છે કે મેં તમને હમણાં વાત કરી હતી કે આપણે દાળિયા શેરીના ગણપતિ જોવા જવાના છે અને એનું આગમન ને એવું જોવાનું હતું. એ મેં તમને હમણાં બતાવું છું કે એમાં કઈ રીતે હતું અને કેવું આગમન ને એવું બધું હતું એ હું તમને હમણાં બતાવું છું.
પ્લસ ત્યાં જે આપણે એની વિશે જે કાંઈ માહિતી કે એનું કઈ રીતે એની ગણપતિ કેટલા વર્ષથી સ્થાપન કરે છે એનું બધું બી હું તમને ડિટેલમાં આપીશ. પણ અત્યારે જે રીતે ત્યાંનો માહોલ મેં જોયો ને, ત્યાં નથી કોઈ સાથે વાત થાય એમ, કેમ કે નાસિક ઢોલનો અવાજ જ એટલો બધો છે અને પ્લસ ટ્રાફિક બહુ વધારે છે. તો જ્યાં મારા મિત્રની બધા છે એની હારે અત્યારે કોઈ વાતચીત થાય એવું છે નહીં. તો એ બધું હું તમને એની પાસે જાણીને તમને સાંજે બધું ડિટેલમાં એની વિશે હું જણાવીશ તમને. જો એક આ બીજા બી ગણપતિ હોય છે જે ત્યારે મેં તમને બતાવી નહોતો શક્યો, કેમ કે ત્યારે અહીંયા એ જે લઈને આવે ને ત્યારે ન બતાવવામાં આવે, ત્યારે હોય નહીં ત્યાં. એટલે આ ગણપતિ જો આખા સોનાથી જડિત કરેલા હોય છે અને 25 કિલો સોના ચાંદીથી આ ગણપતિ હોય છે, જે સુરતના સૌથી બિગેસ્ટ અને અમીર ગણપતિ છે.
ચકલી, પતંગ પડી.
પતંગ, પતંગ, પતંગ એક ચકલી.
કેવું મસ્ત બનાવે! કેટલી વાર લાગતી છે આ બધું બનાવવામાં.
સોસાયટી હોય એવું બનાવ્યું હતું કા?
બહુ મસ્ત સરસ બનાવે પણ આમ જો. શું કહેવાય?
ક્યાં તે આટલું કર્યું નહીં સારું?
સોસાયટી છે કે તું આખી આમ જો.
આટલું કર્યું સારું નહીં એમ.
કે તું આખી સોસાયટી બની એમ જો.
હાય, તો ફાઇનલી અમે ઘેરે આવી ગયા છીએ. હવે આપણે દાળિયા શેરીના ગણપતિ જોવા ગયા હતા અને ત્યાં જઈને પછી પાછા અત્યારે ઘેરે પહોંચી ગયા છીએ. ડાળિયા શેરીના ગણપતિનું મહત્ત્વ બહુ વધારે છે. ખાસ કરીને એનું જે આભૂષણો છે એના છે, મુંગટ છે, એ બધું બહુ ડીપલી આમ. અને લગભગ 1972 કે 65ની સાલથી આ ગણપતિ દર વર્ષે એ લોકો લાવે છે. પ્લસ બીજી વાત કેવી છે એમાં કે આગળ બાજુને સિટીમાં ગણપતિ મહોત્સવનું બહુ વધારે એમ 20-20 ફૂટ, 30-30 ફૂટની ગણપતિની મૂર્તિ લાવેલું છે. પ્લસ આમ તમને આમ હું લઈ જઈશ કાલે, જો જોઈ કદાચ મારે કાલે જવાનું થાય ને તો હું તમને બતાવીશ. આમ આપણે કેમ કહેવાય કે શેરીએ શેરીએ ગણપતિ હોય ત્યાં એમ નાની નાની મૂર્તિ હોય, મોટી મૂર્તિ, બધી મૂર્તિઓ એમાં હોય. તો ગણપતિનું તો આપણે પૂરું થઈ ગયું. આજે ટાઈમે થઈ ગયો છે તો જમી લઈશું અત્યારે અને જમીન પછી હવે પાછું સુઈ જઈશું. બીજું તો કાંઈ ખાસ વાત છે નહીં. જમવાનું બી આવી ગયેલું છે.